આ છે ઇડરનું રમકડાનું બજાર, જે ખરાડી બજાર તરીકે પણ ઓળખવામાં આવે છે. એક સમય હતો કે આ રમકડાના બજારના રમકડા દેશ પરદેશમાં વહેંચાતા અને વખણાતા હતા, કે હાલના સમયમાં આ રમકડાનું બજારનું અસ્તિત્વ જોખમમાં છે. આ રમકડા બજારમાં જે રમકડા બને છે તેને હાથથી બનાવવામાં આવે છે. અહીં જે રમકડા બને છે તે લાકડામાંથી હાથ વણાટથી તૈયાર કરવામાં આવે છે. રમકડામાં પણ જુદી જુદી જાતની વેરાયટી પણ તમને જોવા મળશે, જેમાં લાકડાની ગાડી, લાકડાના હેલિકોપ્ટર, લાકડાના ઘોડાના રમકડા વગેરે જાતના રમકડા અહીં તમે ખરીદી શકો છો. રમકડાની સાથે સાથે ઘરના રસોડામાં સામાન જે જરૂરી હોય તે પણ તમને અહીં મળી જશે, જેમાં જેમાં નાના વેલણ હોય, ફાટલી હોય વગેરે માલ સામાન તમને અહીં મળી શકે છે. આ ઉપરાંત અહીં ભગવાન કૃષ્ણના ઝૂલા જોઈતા હો પણ તો તે પણ તમને મળી જશે. તો મિત્રો, ઈડર આવો તો આ લાકડાના રમકડા બજારની મુલાકાત લેવાનું ચૂકતા નહીં, કારણ કે અહીં તમને તમામ પ્રકારના રમકડા મળી જશે. આ રમકડા બજારનું અસ્તિત્વ ભલે જોખમમાં હોય, પરંતુ આપણે જ્યારે પણ ઈડર આવીએ તો આ જગ્યાની મુલાકાત લઈએ અને એક બે રમકડા ખરીદીએ, જેથી કરીને આમનું અસ્તિત્વ જોખમમાં ના મુકાઈને તેમનું ગુજરાન પણ ચાલે. તો મિત્રો, આ બજારમાં જો તમારે આવવું હોય તો ઈડરનો જે મેન દરવાજો છે ઘડિયાળવાળો, તેની બાજુની ગલીમાં જ રસ્તો આવે છે, તે સીધા તમે અહીં આવી જશો.